અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે વિવિધ વિસ્તારોમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ શિવાય હાઇટ્સમાં ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ધૂનની એકત્રિત રકમ નિરાધાર ગાયોના સેવા પાછળ આપવામાં આવી હતી.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. રામલલ્લા સિંહાસન પર બિરાજમાન થઈ ગયા છે. પાંચ વર્ષના બાળકના રૂપમાં સોનાના આભૂષણોથી સજ્જ રામલલ્લાને જોઈને લોકો ભાવુક થઈ ગયા હતા. ત્યારે દેશભરમાં રામોત્સવને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ઠેર ઠેર અનેક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે સુરતમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. દરેક ગલી મહોલ્લાથી માંડી રેસિડેન્સી સહિતના ખૂણે ખૂણે ભગવાન રામના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા શિવાય હાઇટ્સમાં ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. એફ વિંગ મિત્ર મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય હનુમંત ધૂન મંડળના સભ્યો દ્વારા ધૂન ગાવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનની ધૂનમાં મંત્રમુગ્ધ થયા હતા. Bureau report, S twenty four news, Surat.